નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. સાડત્રીસ જળાશયોમાં નહાવાને જવા ઉપર પ્રતિબંધમાં દામોદર કુંડનો સમાવેશ કરાતા સનાતન ધર્મના રક્ષકોમાં રોષ. તંત્રએ કાચું કાપ્યું હોવાના કટાક્ષ સાથે અધિક કલેક્ટર સોશિયલ મીડિયામાં થયા ટ્રોલ. શ્રાવણ માસના બીજા સોમવારે ફૂલમંડળી દીપમાળાને મહાઆરતીના દર્શન કરી ધન્ય બનતા શિવભક્તો. મોડી સાંજ સુધી શિવાલયોમાં રહી ભાવિકોની ભીડ. નારી વંદના સપ્તાહ અંતર્ગત મહિલાઓ માટે સ્વરાજ સ્વરોજગાર મેળો યોજાયો. ગંગા સ્વરૂપ આર્થિક યોજના અને વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને હુકમો આપવામાં આવ્યા. અને જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી માણાવદર ખાતે થશે. ઇન્ચાર્જ કલેક્ટર તેજસ પરમારની અધ્યક્ષતામાં મળી જતી સમીક્ષા બેઠક. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.